તાતીથૈયા ગામે આવેલ મિલમાં રૂપિયાનું કલેક્શન કરતો ઈસમ સાત પોઈન્ટ ત્યાસી લાખથી વધુની રકમ લઈ રફુચક્કર. પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે આવેલ પ્રભાકર પ્રોસેસર્સ પ્રાઇવેટ લિમિટેડ મિલમાં જોબ વર્કનું કામ કરવામાં આવતું છે. તેમાં સુરત શહેરની વિવિધ કંપનીઓના મિલમાં જોબ વર્ક માટે કામ આપતા હતા અને તે કામના નાણાં સાઠથી સિત્તેર દિવસમાં મિલમાં જમા કરાવવાના હોવાથી તે નાણાંનું સુરતની વિવિધ કંપનીઓમાં ઉઘરાણી કરી મિલમાં જમા કરાવવા માટે મિલ સંચાલકોએ ગોપાલ રામ બનવારા રામ ખિલેરી, રહે કડોદરા, વાલકેશ્વર સોસાયટીને સુ- રૂપિયાનું કલેક્શન કરવા માટે નોકરી પર રાખ્યો હતો. જેઓએ ગત ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાબેતા મુજબ મિલના નાણાંનું કલેક્શન કરવા માટે ગોપાલ રામ સુરત ગયો હતો અને વિવિધ કંપનીઓમાંથી રૂપિયા સાત લાખ ત્યાસી હજાર બસો ત્રણનું કલેક્શન કરી મિલમાં જમા કરાવ્યું ન હતું. જેને લઈ મિલ માલિકે તેઓના નાણાં માટે ફોન કરતા ગોપાલ રામે જણાવ્યું હતું કે તે કાકાને પથરીનું ઓપરેશન હોવાથી પાંચ દિવસ માટે મુંબઈ જવા નીકળી ગયો છે, તેમ કહી ફોન બંધ કરી દીધો હતો. જેને લઈ કંપનીના મેનેજર સતબીર માનોએ આ અંગે કડોદરા પોલીસ મથકે સાંજે પાંચ વાગે ફરિયાદ નોંધાવી હતી.